જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રી ચૈતન્ય મહાપ્રભુના જન્મ જયંતિ વિશે શ્રવણ કરીશું. શ્રી ચૈતન્ય મહાપ્રભુનો જન્મ હાલના પશ્ચિમ બંગાળમાં નવદીપ મંડળ તરીકે ઓળખાતા પ્રદેશના નાદિયા ગામમાં સંવંત ચૌદસો છ્યાસી ફાગણ સુદ પૂનમના દિવસે થયો હતો. તેઓને ઇતિહાસમાં એક સંત સંન્યાસી અને તે સમયના બંગાળ, જે હાલના બાંગ્લાદેશ તથા ઓડિશાના એક સમાજ સુધારક ગણવામાં આવે છે. પરંતુ ગૌડીય વૈષ્ણવો તેમને સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ જ રાધા રાણીના ભાવ અને રૂપમાં માને છે. તેમની માતાનું નામ શચી દેવી હતું તથા પિતાજીનું નામ જગન્નાથ મિશ્રા હતું. કહેવાય છે કે જીવનના છેલ્લા છ વર્ષ મહાપ્રભુજીમાં સાક્ષાત રાધાજી પ્રકટ થયા હતા. રાધાજી જેમ શ્રી કૃષ્ણના વિરહમાં રાત દિવસ રડતા હતા, તેવી જ રીતે શ્રી ચૈતન્ય મહાપ્રભુ પણ શ્રી કૃષ્ણના વિરહમાં ચોધાર આંસુએ રડતા હતા. ક્યારેક નાચવા લાગતા, ક્યારેક દોડવા લાગતા, ક્યારેક મૂર્છા ખાઈને જમીન પર ઢળી પડતા હતા. શ્રી મહાપ્રભુજીને કૃષ્ણ વિરહમાં રડતા જોઈને મોટા મોટા પંડિતો પણ શ્રી કૃષ્ણની ભક્તિમાં લીન થઈ જતા હતા. કેટલાય દુરાચારીઓ પણ શ્રી મહાપ્રભુજીના સંગમાં આવીને કૃષ્ણ ભક્ત બની ગયા. શ્રી મહાપ્રભુજી વેદાંતના પ્રખર પંડિત હતા. શ્રી મહાપ્રભુજી ચોવીસ વર્ષ સુધી સંસારમાં રહ્યા. તેમની પહેલી પત્નીનું નામ લક્ષ્મી દેવી હતું, જેના મૃત્યુ પછી શ્રી મહાપ્રભુજીએ વિષ્ણુપ્રિયા સાથે લગ્ન કર્યા હતા, જે નવદ્વીપના રાજપંડિત સનાતનના પુત્રી હતા. ભારતના સંન્યાસીઓને શ્રી કૃષ્ણની ભક્તિમાં તથા પરમ વૈરાગ્યના માર્ગે વાળવા માટે ચોવીસ વર્ષની ઉંમરે કેશવ ભારતીજી પાસે સંન્યાસ દીક્ષા ગ્રહણ કરી સંસારનો ત્યાગ કર્યો. અનેક તીર્થોમાં ભ્રમણ કર્યું. શ્રી ચૈતન્ય મહાપ્રભુજીએ કેટલાય ભક્તોને ચતુર્ભુજ રૂપે, દ્વિજ રૂપે શ્રી કૃષ્ણ રૂપના દર્શન કરાવ્યા. તેમણે અનેક ચમત્કાર કર્યા હતા. કેટલાક રોગી કોઢીઓને રોગમુક્ત કર્યા હતા. દક્ષિણમાં એક તળાવની પાળને મધ બનાવ્યું હતું. આજે પણ તે તળાવ મધુ પુષ્કરણી નામે દક્ષિણમાં પ્રખ્યાત છે. કેટલીક વખત જગન્નાથપુરીની ગલીઓમાં શ્રી કૃષ્ણના નામનો નાદ કરતા ગલીએ ગલીએ ફરતા હતા. તેમની આ પરંપરા આજે પણ ચાલુ જ છે. તેમણે લખેલું કૃષ્ણ ભક્તિનું અષ્ટક તેમના હૃદયના શુદ્ધ ભાવ પ્રકટ કરે છે.
તેમણે ચોવીસ વર્ષની ભર યુવાનીમાં સંન્યાસ લીધો. વિધવા માતા તથા અપ્સરા જેવી સુંદર પત્નીનો ત્યાગ કરી પ્રભુ વિશ્વંભરે શ્રી કૃષ્ણ ચૈતન્ય એવું સંન્યાસ નામ ગ્રહણ કર્યું અને ભારતમાં ગામે ગામ ફરી બધાને હરિનામ સંકીર્તનમાં જોડ્યા. તેમણે ઈચ્છા અનુસાર સંન્યાસ લઈ વૃંદાવન મથુરામાં સ્થિર થવાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ માતા વૃદ્ધ હતા તથા તેમની ઈચ્છાને માન આપીને જગન્નાથપુરીમાં મુખ્ય મથક રાખ્યું. પુરીમાં રથયાત્રા દરમિયાન ચૈતન્ય મહાપ્રભુજી રથની આગળ પ્રચંડ નૃત્ય કરીને જગન્નાથજીને ખૂબ આનંદ આપતા. ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પોતાના ભક્ત રૂપે અવતરી પોતાની જ ભક્તિ શી રીતે કરવી એ દુનિયાને શીખવવા માટે અવતર્યા તે જ છે. ચૈતન્ય મહાપ્રભુ શ્રીમાન રાધા રાણી ભક્તિનું મૂર્તિવાન સ્વરૂપ છે તથા પ્રભુની આનંદ શક્તિ છે. તેમના અવતારનું વર્ણન શ્રીમદ ભાગવતના અગિયારમા સ્કંદમાં રાજા નીતિને કરભાજન મુનિ સંભળાવે છે. વૈષ્ણવ સંપ્રદાયના મહાન સંત ચૈતન્ય મહાપ્રભુનો જન્મ અઢાર ફેબ્રુઆરી ચૌદસો છ્યાસીમાં થયો હતો. તે દિવસે ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ હતી, જે બે હજાર પચીસમાં ચૌદ માર્ચ અને શુક્રવારના રોજ આવે છે. એટલે મહાન સંત ચૈતન્ય મહાપ્રભુજીની જન્મજયંતિ ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારના રોજ મનાવવામાં આવશે. ચૈતન્ય મહાપ્રભુજીનો જન્મ પશ્ચિમ બંગાળના નવદ્વીપ એટલે કે નાદિયા નામના માયાપુર ગામમાં થયો હતો. ચૈતન્ય મહાપ્રભુજીનું નાનપણનું નામ નિમાઈ હતું. માત્ર પંદર સોળ વર્ષની અવસ્થામાં એટલે કે ઉંમરમાં તેમના વિવાહ લક્ષ્મીદેવી સાથે થયા હતા. ઈસવીસન પંદરસો પાંચમાં તેમની પત્નીને સર્પદંખ લાગવાથી તેમની પત્નીનું મૃત્યુ થયું હતું. વંશ આગળ ચલાવવા માટે મજબૂરીમાં તેમણે બીજા લગ્ન નવદ્વીપના રાજપંડિત સનાતનના પુત્રી વિષ્ણુપ્રિયા સાથે કર્યા હતા. કહેવાય છે કે ઈસવીસન પંદરસો નવમાં જ્યારે તે પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે બિહારના ગયામાં પહોંચ્યા ત્યારે તેમની મુલાકાત ઈશ્વરપુરી નામના સંત સાથે થઈ હતી. તેમણે મહાપ્રભુને કૃષ્ણ કૃષ્ણ નામનું રટણ કરવાનું કહ્યું અને ત્યારથી તેમનું જીવન બદલાઈ ગયું. સંન્યાસ ગ્રહણના પછી ચૈતન્ય મહાપ્રભુજીએ દક્ષિણ ભારતમાં સંકીર્તન અને કૃષ્ણ ભક્તિનો પ્રચાર પ્રસાર કરીને વૈષ્ણવ ધર્મને જાગૃત કર્યો હતો.
તે ભક્તિકાલના સંતોમાં પ્રમુખ હતા. તેમણે પોતાની યાત્રાઓમાં હરિનામના માધ્યમથી ચારે તરફ પ્રેમ સ્વરૂપ ભક્તિની ધારા વહાવી દીધી હતી. ચૈતન્ય મહાપ્રભુએ ગૌડીય વૈષ્ણવ ધર્મની સ્થાપના કરી હતી. તેમણે ભક્તિ યોગનું વર્ણન કર્યું અને હરે કૃષ્ણ મહામંત્રના જાપને લોકપ્રિય બનાવ્યો. તેમણે શિક્ષાષ્ટકમની રચના કરી. મહાપ્રભુ ચૈતન્યને ક્યારેક ગૌરાંગ અથવા ગૌર કહેવામાં આવે છે, કારણ કે તેમનો રંગ પીગળેલા સોના જેવો હતો. તેમનો જન્મદિવસ ગૌર પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે, કેમ કે તેમનો જન્મ પૂર્ણિમાના દિવસે થયો હતો અને તેમને નિમાઈ પણ કહેવામાં આવે છે, કારણ કે તેમનો જન્મ લીમડાના ઝાડ નીચે થયો હતો. તેઓ એક આશાસ્પદ સંસ્કૃત વિદ્વાન હતા. તેઓ ઈશ્વરપુરી નામના તપસ્વીને મળ્યા, જેમણે તેમને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા માટે મંત્રનો ઉપયોગ કરીને દીક્ષા આપી. આ મુલાકાત પછી વિશ્વંભરાએ બધા વિદ્વતાપૂર્ણ અને ગૃહસ્થ કાર્યો છોડી દીધા અને કૃષ્ણ વિશે સાંભળવા અને બોલવા સિવાય તેમને કોઈ રસ નહોતો. એક વર્ષની અંદર તેમણે સંન્યાસની પ્રતિજ્ઞા લીધી અને તેમના ગુરુ કેશવ ભારતી હેઠળ પોતાનું નામ બદલીને કૃષ્ણ ચૈતન્ય રાખ્યું. ત્યારબાદ તેમની માતાએ તેમને ઓછામાં ઓછું પુરી શહેરમાં રહેવા કહ્યું, જેથી તેઓ બંગાળથી ખૂબ દૂર ન રહે. સંન્યાસી બન્યા પછી તેમણે પોતાનો સમય અનુયાયીઓને કૃષ્ણ ભક્તિના સિદ્ધાંતોમાં ધર્માંતરિત કરવામાં અને સૂચના આપવામાં તથા સાંપ્રદાયિક સંકીર્તનમાં વ્યસ્ત રહેવામાં વિતાવ્યો. તેમણે આશરે પંદરસો પંદરમાં વૃંદાવનમાં બે મહિના ગાળ્યા, જ્યાં તેમણે સનાતન ગોસ્વામી અને રૂપ ગોસ્વામીને ઉપદેશ આપ્યો. તેમના જીવનના છેલ્લા બે દાયકા પુરીમાં વિતાવ્યા, જ્યાં તેમણે કૃષ્ણ અને તેમના સાથીઓ, મુખ્યત્વે રાધા પ્રત્યે ભક્તિમાં ડૂબી જવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું. દક્ષિણ ભારતના શ્રીરંગમ મંદિરના પ્રધાન અર્ચક શ્રી વેંકટ ભટ્ટને ત્યાં તેમણે ચતુર્માસ વિતાવ્યા, જ્યાં તેમણે અર્ચકના પુત્ર શ્રી ગોપાલ ભટ્ટને દીક્ષા આપી અને વૈષ્ણવ ધર્મની શિક્ષાની સાથે શાસ્ત્રીય પ્રમાણો સહિત એક સ્મૃતિ ગ્રંથની રચનાનો આદેશ આપ્યો. ત્યારબાદ મહાપ્રભુએ હિન્દુ ધર્મના પ્રમુખ સંપ્રદાયોમાં એક વૈષ્ણવ સંપ્રદાયના અંતર્ગત ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયની સ્થાપના કરી અને વૃંદાવનને પોતાની કર્મભૂમિ બનાવી. એ જ કારણથી તેમને ગૌરાંગના નામથી પણ ઓળખવામાં આવે છે.
થોડા સમય બાદ ચૈતન્ય મહાપ્રભુના શિષ્ય શ્રી ગોપાલ ભટ્ટ વૃંદાવન આવ્યા અને ત્યાં નિવાસ કરીને તેમણે પંચરાત્ર પુરાણ અને આગમ નિગમના પ્રમાણ સહિત બસો એકાવન ગ્રંથોના ઉદાહરણ આપતા હરિભક્તિ વિલાસ સ્મૃતિની રચના કરી. આ ગ્રંથમાં તેમણે એકાદશી તત્વ વિષય પર પણ વિશેષ ચર્ચા કરી છે. વૈષ્ણવ સંપ્રદાયના લોકો શ્રી ચૈતન્ય મહાપ્રભુજીને શ્રી કૃષ્ણના રાધા રાણીના સંયોગના અવતાર માને છે. તેઓ એમ પણ માનતા હતા કે ચૈતન્ય મહાપ્રભુએ વિલુપ્ત થઈ ગયેલું વૃંદાવનને પાછું વસાવ્યું હતું. કહેવાય છે કે તેમનું મૃત્યુ ઓડિશાના પુરી તીર્થ સ્થળ પર પંદરસો ચોત્રીસમાં થયું હતું. તેમના જીવન પર વૃંદાવનદાસ દ્વારા રચિત ચૈતન્ય ભાગવત નામનું ગ્રંથમાં પૂરી જાણકારી મળે છે. એ ગ્રંથને કૃષ્ણદાસજીએ પંદરસો નેવુંમાં ચૈતન્ય ચરિતામૃત શીર્ષક આપ્યું હતું. શ્રી પ્રભુદત્ત બ્રહ્મચારી દ્વારા લેખિત શ્રી શ્રી ચૈતન્ય ચરિતાવલી પણ એમનો ગ્રંથ છે. દેશ નહીં પરંતુ વિદેશમાં પણ ચૈતન્ય મહાપ્રભુના ઘણા ભક્તો છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ચૈતન્ય મહાપ્રભુનો જન્મ ક્યારે થયો હતો, તેમનું મૃત્યુ ક્યારે થયું હતું, તેમણે કયા કાર્યો કર્યા હતા, તેમના ગુરુ કોણ હતા અને તેમને મંત્ર આપ્યો હતો તે ગુરુનું નામ શું હતું, તે બધું જ વિસ્તારથી જાણ્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.